અંજારના લાખાપર નજીક ડી.ડી.એલ કંપનીમાંથી હિટાચી કંપનીના એસી ઇન્ડોર ચોરી કેસનો પર્દાફાશ, ચાર શખ્સો મુદ્દામાલ સાથે ઝડપાયા. અંજાર નજીકના લાખાપર ગામ પાસે આવેલ ડી.ડી.એલ કંપનીમાંથી હિટાચી કંપનીના ચાર એસી ઇન્ડોર ચોરીના કેસમાં અંજાર પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ચાર ઈસમોને ઇકો ગાડી તથા ચોરીના કુલ 3,56,000 મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર તથા અંજાર નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસ દ્વારા કરવામાં આવી હતી. અંજાર police station PI Shri એ.આર. ગોહિલ, પીએસઆઈ વાય.પી. ગોહિલ તથા તેમની ટીમે ચોરીની ગુનાની ગંભીરતા સમજતા તુરંત જુદી જુદી ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા બાતમી મળી કે ઇકો ગાડીમાં ચાર શખ્સો ચોરીનો મુદ્દામાલ લઈ અંજારથી મેઘપર બોરીચી તરફ વેચવા નીકળ્યા છે. પોલીસે મેઘપર રેલવે અંડરબ્રિજ પાસે ઇકો ગાડીને રોકી તપાસ કરતા અંદરથી ચાર હિટાચી એસી ઇન્ડોર મળી આવ્યા હતા. ચારેય શખ્સોની પૂછપરછ કરતા તેમણે લાખાપર નજીક આવેલ ડી.ડી.એલ કંપનીમાંથી એસી ઇન્ડોર ચોરી કરવાની કબૂલાત આપી હતી. પોલીસે ઇકો ગાડી તથા ચાર એસી મળીને કુલ રૂપિયા 3,56,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડી પડાયેલ આરોપીઓમાં અંજાર શેખંટીમાનો 20 વર્ષીય સાહિલ હુસેન સાંધાણી, 21 વર્ષીય જુમ્મા હુસેન સાંધાણી, અંજારના હેમલાઈ ફળિયામાં રહેતો 20 વર્ષીય રજા ખાસમ ચંગમ, અંજારના કોડીવાસનો 19 વર્ષીય રમેશ હરેશભાઈ કોલી સહિતનો સમાવેશ થાય છે. કબજે કરાયેલ મુદ્દામાલમાં હિટાચી એસી ઇન્ડોર ચાર નંગ કિંમત રૂપિયા 1,06,000, ઇકો ગાડી GJ 12 FC 8045 કિંમત રૂપિયા 2,50,000, કુલ કિંમત રૂપિયા 3,56,000 કબજે લેવામાં આવ્યું છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.